સાહેબ, તમને રિક્વેસ્ટ છે, આને આ બેરીકેડ હટાવી લો, આના લીધે ટોળું કર્યું છે.
આ બેરીકેડ લગાવીને ટોળું તમે કર્યું છે સાહેબ, અમે નહીં કર્યું.
તમે આખો રસ્તો રોકી લીધો, આખો રાજપીપળાનો રોડને બાનમાં લઈ લીધો છે અને અસંખ્ય લોકો અહીંયા ઉભેલા છે, બધાને બાનમાં લીધા છે આ બેરીકેડ લગાડીને.
તમે જવા દો ને, ટોળું ના થાય સાહેબ.
તમે બધાને રોકી લીધા છે અને ગાડીઓને નથી જવા દેતા અને વ્યક્તિને પણ નથી જવા દેતા.
આમાં તમામ પ્રકારની પબ્લિક છે સાહેબ, તમે દરેક લોકો હેરાન થાય છે.
એટલે આ ગેરકાયદેસર કાવતરું છે, તમારું ગેરકાયદેસર કામ છે, આયોજિત કાવતરું છે, આ આયોજિત કાવતરું છે, ષડયંત્ર છે.
સાહેબ, તમે પબ્લિક ને હેરાન કરવાનું બંધ કરો, હટાવો જલ્દી.
અમને કેમ રોકવામાં આવતા છે એ સવાલ છે. તમને આ જાણી જોઈને બેરીકેડ મૂકીને રોકવામાં આવતા છે.
આ જાણી જોઈને ચૈતરભાઈના સમર્થકોને રોકવાનો પ્રયાસ છે. આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટીના જે કંઈ પણ નેતાઓ છે એમની જે વધતી જતી જે જનપ્રતિનિધિની જે એમની લોકચાહના છે એ રોકવાનો પ્રયત્ન છે આ પોલીસને આગળ કરીને. એટલે સાહેબ, અમારે પોલીસ સાથે કોઈ સંઘર્ષમાં નથી ઉતરવું. અમે કાયદાકીય, તમે અમને કાયદા ભણાવો છો, અમે કાયદામાં રહીને જ અમારી કામ કરીએ છીએ. પણ પોલીસ જાતે જ્યારે અમને કાયદા ભણાવવા આવી રહી ત્યારે પોલીસ જાતે કાયદા ભૂલી રહી છે. એટલે મહેરબાની કરી તમે અમને પરિપત્ર આપી દો એટલે અમે અહીંથી બધા પાછા જતા રહીએ. તમે પરિપત્ર આપી દો ને, તમે બાર વાગ્યાના એક વાગ્યાના અહીંયા આગળ અમને બધાને અહીંયા આગળ ઉભા
તમે ખોટી રીતે બેરીકેડ લગાવીને રોકો નહીં અમને.
કાયદાની વાત કરો છો ને, તમે બી લગાડો સાહેબ, અમે તો પાલન કરીએ છે, તમે બી પાલન કરો કાયદાનું.
રાખ્યા ત્યારે કાયદો તમારે પણ એ સમજવાની જરૂર છે, પાલન કરવાની તમારે પણ જરૂર છે.
તમે બી ભણેલા લાગો છો, અભણ નહીં.
હું તમને કલાક પહેલા કીધું તું, ફરીવાર કહું છું, તમે ટોળું ભેગું કરી સંઘર્ષ કરી પોલીસ અને પ્રશાસનને સહકાર નથી આપતા.
અમે કોઈ ટોળું ભેગું નહીં નહીં સાહેબ, મને એવું કહો, સાહેબ મને એવું કહો,
હું તમને ફરીવાર કહું છું, તમે ટોળું વિખેરાઈ જાઓ. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તમે બગાડી રહ્યા છો.
અમે નથી અમે અમે નથી બગાડી.
સાહેબ, તમે ડેમ બનાવો તો પાણી આપોઆપ સંગ્રહ થાય.
આ રોકી
સાહેબ, તમે બેરીકેડ મૂકો તો તમને આપોઆપ ભેગા થાય.
બેરીકેડ રોકીને કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ પોલીસ બગાડી.
અમારી પાસે
પોલીસ ગેરકાયદેસર રીતે અટકાવી રહી છે અમને.
તમે તમે
સાહેબ, અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પોલીસ ગેરકાયદેસર રીતે અમને અટકાવી રહી છે.
તમે ખાલી પરિપત્ર આપી દો, અમે ખાલી
તમે અમને પેપર બતાવી દો એટલે અમે લોકો જતા રહીએ.
પેપર બતાવી દો એટલે અમે નીકળી જઈએ.
પરિપત્ર માંગીએ, તમે પરિપત્ર નથી આપી રહ્યા.
હા,
અમે અમે
પરિપત્ર આપી દો,
એ સાહેબ, એવું જાહેરનામું તો સાહેબ જાહેરનામું બતાવી દો સાહેબ.
જાહેરનામું આપો.
જાહેરનામાની અમને કોપી આપી દો એટલે અમે જતા રહીએ.
આ ગેરકાયદેસર રીતે પોલીસે અમને અટકાવ્યા છે.
હમણાં જ અહીંથી જતા રહીએ. અમે એક વાગ્યાના બાર વાગ્યાના કહીએ,
એસપી સાહેબે કઈ પ્રોસીડ કર્યું, કોઈ બી કર્યું તો બતાવો ને સાહેબ.
અમને અટકાયત કરી, અમારા વ્યક્તિગત અધિકારોનો
તમે શું કાં ગભરાવો છો?
સાહેબ, અમારા ચૈતરભાઈ વસાવાને એરેસ્ટ મેમો આપ્યા વગર એરેસ્ટ કરી લીધા હતા.
હનન કરેલું છે, બાનમાં લીધા,
હવે તમે અમને બી એરેસ્ટ કરવા માંગતા તો અમને બી એરેસ્ટ કરી લો સાહેબ.
અમને બાનમાં લીધા. સમગ્ર આદિવાસી સમાજના દક્ષિણ ગુજરાતના આગેવાનોને અહીંયા બાનમાં લીધા છે તમે ગેરકાયદેસર રીતે. કોઈનો ફોન આવ્યો ખબર નહીં, કોઈના ફોનથી કર્યું આ તમે?
લીગલી કરો ને સાહેબ, કોઈના દબાણમાં કેમ કરો છો? લીગલી કરો જે હોય તે.
કોઈના ફોનથી કરો છો તમે? કોઈના ફોનથી કરો છો સાહેબ તમે?
કોઈ ટોળું
કોઈનો ફોન આવ્યો તમારી પર?
સાહેબ, તમે રોકવા માટેનો તમારા પાસે પેપર હોય તો અમને બતાવી દો સાહેબ.
કોના ફોનથી કરો છો સાહેબ તમે? કોના ફોનથી કરો છો?
સાહેબ,
અમે
ફોન નહીં કરો.
ટોળું તમે ભેગું
ટોળું ભેગું કરવા
કોઈના
કર્યું છે આ
માટે
ફોન પર કામ નહીં કરો
બેરીકેડ
તમે મૂક્યું
સાહેબ,
લગાવીને.
સાહેબ, તમે
કોઈના ફોન પર કામ નહીં કરો સાહેબ.
બેરીકેડ છે સાહેબ, તમે હટાવી દો ને એટલે બધું ક્લીન થઈ જાય.
સાહેબ, કોઈના ફોન પર કામ નહીં કરો. આને હટાવી લો, અમને જવા દો.
કોઈ નથી કરતું, કોઈ નથી કરતું.
અમને અમારી ગાડી કોઈ કોઈ ઉશ્કેરવું નહીં.
તમે વારંવાર
તમે વારંવાર આ બેરીકેડ મૂકીને અમને એ કરો છો.
એના જવાબદાર તમે રહેશે, એના જવાબદાર
પોલીસ
જવાબદાર તમે રહેશો, એના જવાબદાર તમે રહેશો.
રહેશે. પોલીસ સાંભળો અને બેરીકેડ હાથમાં એ કરી શકો છે.
પોલીસ એનું કારણ પોલીસે આ બેરીકેડ મૂકી, બીજા કોઈએ નથી મૂકી.
આમાં કઈ પણ થશે, કોઈ બી વ્યક્તિને ચક્કર આવી ગયા, કઈ બી થશે, તેની જવાબદારી સંપૂર્ણ પોલીસની રહેશે.
પોલીસની જવાબદારી આ બધા સાહેબ સવારે ભૂખા પ્યાસા નીકળેલા છે ઘરે.
આ પોલીસે રોકેલા છે. આ પોલીસે બેરીકેડ ઉભા કરીને ગાડીઓ રોકી.
ગુજરાત પોલીસ
આ
આ બેરીકેડ અમે
ગુજરાત પોલીસ
પાકિસ્તાન નો બોર્ડર નહીં, આ ગુજરાત પોલીસે રોકેલા છે એમને.
ઘરથી લઈને નથી આવ્યા. આ આ અમારી અમારી
આ ગુજરાત પોલીસે, નર્મદા
આ હટાવો ભાઈ.
અમારા વિસ્તારમાં અમને કેદ કર્યા.
જિલ્લા પોલીસે આ રોકેલા છે, એટલે આની અંદર અમે નહીં, આની અંદર અમે નહીં.
અમારા વિસ્તાર છે આ પાંચમી અનુસૂચિનો વિસ્તાર, બસો ચુમ્માળીસ એક આદિવાસી પ્રશાસન નિયંત્રણનો વિસ્તાર, એની અંદર અમને પોલીસે ગેરકાયદેસર રીતે કેદ કર્યા છે. આ બેરીકેડ મૂકીને અમને લોકોને બધાને હેરાન કરવામાં આવી રહ્યા છે. આગેવાનોને અહીંથી આગળ નથી જવા દેતા. ગેરકાયદેસર રીતે બાનમાં લીધા છે. ગેરકાયદેસર રીતે કોઈ બી એરેસ્ટ મેમો વગર, કોઈ બી પત્ર વગર, કોઈ બી લેટર વગર આ બધા લોકોને બાનમાં લઈ લીધેલા છે અહીંયા તમે, અને રોડ રોકી રહ્યા છે.
અમે એક વાગ્યાના બાર વાગ્યાના તમારી પાસે પત્ર માંગ્યો છે.
એના લીધે આ આ કાયદોની વ્યવસ્થા તમે બગાડી રહ્યા છો. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હટાવી લો, એટલે અમે અહીંથી નીકળી જઈએ. અમારે ઘરે જવું છે, અહીંથી નીકળી જવું છે, અમારે ઘરે જવું છે, આ હટાવો.
હું તમને રિક્વેસ્ટ કરું છું કે પહેલા તમે ટોળું વિખેરાઈ જાઓ.
અમને રિક્વેસ્ટ કરીએ, તમે હટી જાઓ, અમે નીકળીએ.
અમને એવું લાગતું હોય સાહેબ, ગાડી તમે લઈ લો તમારી તમારી બે ગાડી મૂકી દો અમારી
અમને જવા દો,
ત્યાં હટાવશો તો
પાછળ.
અમે ટોળું કર્યું જ નથી. અમારી ગાડી અહીંયા વન બાય વન તમે ઊભી રાખી, એટલે આ ટોળું, એટલે આ લોકો ભેગા થયા. અમે એ તમારી ગાડી છે ભાઈ, આ
સાહેબ, એ તમારી જ ગાડી છે.
તમારી ગાડી છે ભાઈ, એમને પીસીઆર વાળા પેલી ગાડી તમારી છે,
તમારી ગાડી છે, જો ને અમે ટોળું નથી કર્યું.
એ ખબર નહીં, એમએલએ સાહેબ
એ પૂછો ડ્રાઈવરને શોધો, અમને નથી ખબર.
હવે એની
અમારી ગાડી અહીંથી જવા દો.
એમએલએ સાહેબની છે, એમએલએ સાહેબની ગાડી છે.
સ્કોર્પિયો કોની છે ખબર નહીં. અમે અમારી, મને મારી બ્રેઝા હું લઈને આવ્યો છું, મને ખબર છે બ્રેઝા
મારી ગાડી મારી ગાડી નાની છે એ મને ખબર છે. આ ગાડી અમારી ખબર નથી. અમને અમને જવા દો અહીંથી નીકળવા દો.
એ ખબર નથી. અહીંયા જ છે સાહેબ,
અમારી ગાડી તો સાહેબ છેક પાછળ છે સાહેબ. અમે તો પાછળથી ચાલતા ચાલતા અહીંયા આવ્યા ત્યાં કેમ બ્લોક કરેલું છે જોવા માટે.
મોકલી આપી.
અહીંયા વન બાય વન ગાડી આના લીધે ઉભી રહી છે.
અમારે અહીંયા પબ્લિક, સામાન્ય પબ્લિક હેરાન થાય છે.
આ બેરીકેડ ના લીધે વન બાય વન.
ભાઈ કેસ કરો, ભાઈ કેસ કરો,
ના ચાલો, ત્યાં બેઠા છે એ લોકો.
ભાઈ કેસ કરો,
લોકોને આ હેરાન કરી રહી છે સાહેબ.
કેસ કરો ભાઈ, કેસ કરો,
પ્રજાના ટેક્સ નથી આવતો સાહેબ, નથી કે કમાઈ નથી આવતો.
કેસ કરો ભાઈ, કેસ કરો,
આ કમલમમાંથી તમારો પગાર નથી આવતો, પગાર જનતાના ટેક્સના
કેસ કરો ભાઈ, કેસ કરો.
આ તમે જોઈ શકો છો, બધા લોકો કેમના હેરાન થાય છે.
રૂપિયામાંથી આવે છે. અને આજે આ ભાજપના કેસ પહેરી લેવા જોઈએ.
આ કેસ તમે પહેરી લેવા જો સાહેબ.
આ નર્મદા જિલ્લા પોલીસે, કારણ કે ભાજપ પ્રેરિત આ નર્મદા જિલ્લા પોલીસ આજે વલણ કરી રહી છે, ત્યારે આ ભાજપના જે ખેસ છે પહેરી લો એટલે ખબર પડે.
આજે પ્રજાને તમારી પર ભરોસો હોય એવું કઈ કામ કરો. પ્રજા, પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં સાહેબ ભક્ષક. થોડી માનવતા તો રાખો તમે લોકો. આ કોઈ આતંકવાદી નથી, ભારત દેશના નાગરિકો છે સાહેબ.
આ ભાજપના ખેસ પહેરી લો તો પછી આ પહેરી લો.
હવે તો બેરીકેડ ખોલી દો સાહેબ. હવે લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે.
આ તો એક દાગ લગાડવાનું એક ષડયંત્ર છે.
હા, બસ બસ, હા,
પણ સાહેબ, અમે ક્યાં બગાડે છે law and order?
ના ના,
અમે કોઈ
અમે કોઈ ક્રિમિનલ છે?
નુકસાન કર્યું
થતા નથી લોકો એમ નહીં,
અમે ક્રિમિનલ છે? અમે ક્રિમિનલ છે કોઈ?
અમે સાહેબ ક્રિમિનલ તમને બતાવો નાગરિક છે.
અમે ક્રિમિનલ છે કોઈ? અમારા માટે કોઈ માટે ગુનો નથી.
આર્ટિકલ ઓગણીસ થી એકવીસ સ્વતંત્રતાની હરવા ફરવાની બધી રીતના છૂટ આપે છે સાહેબ.
અમે ક્રિમિનલ નથી.
તમે જાહેર રસ્તો રોકીને
તો
એમ નહીં, એમ નહીં.
સાહેબ કરી રહ્યા છો.
આ બહેનોને લેટર લાવો, લો એન્ડ લેટર લાવો.
કોઈ આ એક આગેવાન છે સાહેબ, કોઈ ક્રિમિનલ નથી.
ક્રિમિનલ નથી અમે.
બધા એ બાજુ.
અમે આગેવાન છે, આદિવાસી સમાજના અધિકાર માટે લડીએ છીએ, કોઈ ક્રિમિનલ નથી.
હા, બધા આ બાજુ.
અમને બોલવાનો સાહેબ એટલો તો અધિકાર છે. અમને
બે નંબરનો ધંધો નથી કરતા સાહેબ અમે. અમે બુટલેગર નથી, અમે યુવાન છે, એટલે આ ખોટું છે.
આટલી પોલીસ તમારી આગળ બી નહીં થાય, અમે બી
હટાવી દો, અમને જવા દો, અમને જવા દો, અમને અહીંથી જવા દો.
પરિપત્ર આપી દો ને, પણ કેટલું સંઘર્ષ કરવાનો અમારે?
આ બધાને ભૂખ લાગી છે ભાઈ, કોઈને ચક્કર આવી ગયા, કઈ અહીંથી જવા દો.
નાના નાના બાળકો, નાના છોકરાઓ હેરાન થાય છે.
લોકોને હેરાન કરો છો તમે.
તમે તમે પરિપત્ર મંગાવી લો એટલે આ બધું પૂરું થાય અહીંયા.
સાહેબ,
હું બાર વાગ્યાના કહું છું કે પરિપત્ર આપો, પરિપત્ર આપો, તમે પરિપત્ર નહીં આપતા.
તમે કહો છો
અમે કાયદામાં અમે તમને કાયદાનું જો પાલન કરતા હોય તો અમે સલામ કરીએ છીએ, પણ કાયદાનું પાલન ક્યાં થાય છે સાહેબ?
લો, હા, law and order,
આજે તમે પબ્લિકને કહો છો, પણ તમે પણ કરો ને.
એ ખાલી અમારે જ કરવાનું.
law and order એ છે કે નાગરિકોને પોતાના અધિકારોને અધિકારોને વ્યક્ત કરવાનો અધિકાર છે આર્ટિકલ ઓગણીસ, એ લો એન્ડ ઓર્ડર છે.
આજે ભારતના સંવિધાનથી પર થઈને તમે ભાજપના ભાજપના ઈશારે તમે કામ કરી રહ્યા છો.
આ બંધારણનું હનન છે. તમે બંધારણને ઘોડીને પી ગયા.
ભારત દેશના બંધારણ જેવું કઈ છે જ નથી.
ભારતના બંધારણને તો માનો, ભાજપના બંધારણને નહીં માનો સાહેબ.
લોકતંત્રની હત્યા થઈ ગઈ છે.
ભણેલા ગણેલા લાગો છો સાહેબ તમે,
પોલીસ મેન્યુઅલને માનો, ભાજપ મેન્યુઅલને માનવાનું
એ જ બંધારણ ભણીને તમે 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 આજે
ભણેલા ગણેલા લાગે
બંધ કરો
પોલીસ બનેલા છો.
છે.
સાહેબ. ભાજપ મેન્યુઅલ થી કામ કરવાનું બંધ કરી દો.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
ભાજપનો ખેસ કરો,
અમને જવા દો, અમને જવા દો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો,
જવા દો,
ભાજપનો ખેસ કરો,
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
તમે રોક્યા
ભાજપનો ખેસ કરો. સાહેબ, ફોરલાઈનની ટોપી મૂકી દો, ખેસ પહેરી લો હવે.
પોલીસ તેરી દાદાગીરી, પોલીસ તેરી દાદાગીરી.
નર્મદા પોલીસ હાય હાય.
સાહેબ, બે મિનિટ, નથી કોઈ કાગળ તમારી પાસે? બાકી તમે અમને રજૂઆત કરી શકો છો કાગળ બતાવીને.
આ તમે જોઈ રહ્યા છો,
એ અમારી ગાડી
અમે અહીં છે સાહેબ, અમે અમે અહીં ઉભા છે, અમે નહીં ચડાવી.
વિડીયોમાં આવે છે, મારા ઉપર ગાડી ચડાવો છો. ગાડી પાછળ લો, ક્લિયર કરો રસ્તો, બિલકુલ નહીં ચાલે આમ. તમે ગાડી ચડાવશો ઉપર,
સાહેબ, કયા ગાડી નથી ચડાવી?
ચલો ગાડી ગાડી ક્લિયર કરો, રસ્તો ક્લિયર કરો, ચલો નહીં ચાલે બિલકુલ.
તમે ધમકી આપો છો. ના ના ના, શાંતિથી શાંતિથી, ગેરકાયદેસર રીતે, ગેરકાયદેસર રીતે નહીં કરો. અમને અટકાવો નહીં.
ખોટી રીતે ધામધમકીઓ નહીં આપો ને તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું વિડીયો બનાવીને.
ગોળી માર દો અમને, ગોળી માર દો.
તમારું નામ લઈને આત્મહત્યા કરી લઈશું અમે. આવી રીતે ખોટી રીતે ધાક ધમકી આપશો તો કઈ કરવા.
આત્મહત્યા કરને વાળા તો દાદાગીરી કરો અમારા હાથે.
અમે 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 હજુ અમારા વિસ્તારમાંથી કોઈને આહવાન બી નથી કર્યું. એક જ વાર જો આહવાન કરીશું તો આખો રસ્તો અહીંયા ભૂરા ભરાઈ જશે.
ખોટી ખોટું સંઘર્ષ નહીં કરતા.
હા, ખોટો સંઘર્ષ નહીં કરતા. અમે બી શાંતિપ્રિય સમાજ છે, અમે બી શાંતિથી જ તમને કહીએ છીએ.
તમે સાહેબ
હા, અમે જો અમારા વિસ્તારમાંથી આહવાન કરશું જોજો પછી.
બીજું ભાઈ
જાણી જોઈને ગાડીની સામે ઉભા રહી તમે કરતા કરે, જાણી જોઈને કરે, આયોજિત કાવતરું, આયોજિત કાવતરું, નાટક જ કરે, આયોજિત કાવતરું
ઉભા રહેવાનું, ગાડી ચડાવી દેવાની વાત કરો છો, હે? નાટક કરતા તમને એટલું નહીં આવડતું. તમે તો ખાલી એમ જ આવીને ઉભા રહી જાવ છો.
લોકોને ફસાવવા માટે, આગેવાનોને ફસાવવા માટે જાણી જોઈને ગાડીની વચ્ચે આવી જાય.
હમણાં કરીને બતાવીશું.
હવે એવું આટલા બધા બેરીકેડ મૂકી તમને કોઈ ચડાવે? પોલીસને કઈ ગાંડા છે કે કોઈ ચડાવે? કોઈ મારે કે પોલીસને? તમને કાયદાની ભાન છે?
ભણેલા છે અમે બી, વેલ એજ્યુકેટેડ છે, અભણ નહીં મળે.
તમે ગેરકાયદેસર રીતે અટકાવવાનો સીન સપાટા ક્રિએટ કરો છો, જાણી જોઈને વચ્ચે ધક્કા મુક્કી કરો. સારું પ્લાનિંગ તો સારું કરો, ભાજપ વાળા પાસે કઈ શીખો.
અભણ છે બાજુ વાળા, કાંથી શીખે?
એટલે બે નંબરનું પ્લાનિંગ એ લોકોને ભાજપ ને આવડે.
બધા અંગૂઠા બાજુ છે ને મંત્રી
આઠ પાંચ.
કેટલાક પોલીસ કર્મી આદિવાસી હશે. તમે લોકો બી તો શરમ કરો કમસે કમ.
રસ્તા છે, મને બહાર પાડવાના કે પછી અમારે તમારા જ લડ્યા કરવા?
નાગરિક તો છે ને, સામાન્ય નાગરિક તો છે. બરોબર છે, જવાનું આપણે જતા રહીએ.
હે? ના, પણ જવા દો ને તમે.
આ બાજુ
બધાને
મંત્રીઓ અભણ છે, પણ તમે તો ભણેલા છો ને ભાઈ.
ત્યાં બંધ કરજો.
આ ગાડી નહીં જાય, બંધ કરી નાખો.
કઈ
ગાડી ચડાવવાની વાત કરે.
બંધ કરી દો તો.
કરતા બહુ આવડે છે એટલે.
પ્લીઝ માર લો.
ડ્રાઈવરની જગ્યાએ આપણને આપણે થોડી ગાડી ચલાવતા છે.
એ જ ને,
ઘડીકમાં આર્મીઓને આગળ કરે, ઘડીકમાં પોલીસોને આગળ કરે, ઘડીકમાં એસઆરપી ને આગળ કરે.
અમારે તમારી જોડે લડવાનું.
બે કલાકથી મેં કહ્યું ભાજપના કાર્યકર્તા છું, એમએલએ સાથે વાત કરાવું છું. મેં તમને કીધું કે મારી ગાડી ખાલી જવા દો.
કોઈ ઇમરજન્સી સિવાય કોઈ ગાડી નથી ગઈ, બરાબર?
એટલે ભાજપ વાળાને જવા દેવાનું કે?
હાલા ભાઈ, ભાજપ વાળાને એટલે જવા દેવાના એવું?